Vadodara માં અઠવાડિયા દરમિયાન થયેલા છૂટાછવાયા વરસાદથી રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ છે. શહેરના મોટાભાગના રસ્તા ખખડધજ થઈ ગયા છે. ઠેર ઠેર ખાડાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ હાલાકીમાં મુકાયા. હરણી રોડ, ગદા સર્કલ, ડમરુ સર્કલ સહિત ઘણા દેણા ચોકડી વિસ્તારમાં રોડ કમરતોડ થઈ ગયા છે, જેના કારણે સ્થાનિકોમાં સ્માર્ટ સિટીના સ્માર્ટ શાસકો અને અધિકારીઓ સામે ભારે અસંતોષ ફેલાયો છે.
Vadodara શહેર સ્માર્ટ સિટીનું નામ સાંભળીને Vadodara શહેરની જનતા ત્રાસી ગઈ છે. હાલમાં Vadodara શહેરના એક પણ રોડ એવા નથી જે ખાડા ના પડ્યા હોય. Vadodara શહેરને ત્રીસ વર્ષના શાસનમાં આ ભારતીય જનતા પાર્ટી અને આ જ અધિકારીઓએ Vadodara ખડોદરાના
લોકોના ટાયરો ફાટી જાય છે ગાડીઓના, કોણ ખર્ચો આપશે? એ રોજ પંચરો પડે છે. દરેક બ્રિજ ઉપર બી તમે જુઓ, બ્રિજ ઉપર બી ખાડે જ ખાડા. હજુ વરસાદ તો કઈ પડ્યો જ નથી, છેલ્લા અઠવાડિયાથી વરસાદ પડ્યો Vadodaraમાં, બાકી તેમ છતાં આવી પરિસ્થિતિ સર્જાય ના ચાલે. આગામી સમયમાં આનું રિઝલ્ટ.
ઘણી તકલીફ પડી રહી છે રોજ આવવા જવા માટે. મીન્સ કે અહીંયા ખાડા જેટલા બધા છે કે બધાને નાનાથી મોટા માણી બધાને બહુ જ તકલીફ પડી રહી છે.
જીવના જોખમે એના મોટા ખાડા છે, એટલે ખાડામાંથી પસાર થવું કેવું લાગે, કેવો ડર લાગે?
બહુ અઘરું પડે છે.